કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દેલવાડા ઉના દ્વારા અને રણછોડદાસજી હોસ્પિટલ રાજકોટના સહયોગથી દેલવાડા ગામના નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો દસ લાભાર્થીઓએ લાભ લીધો હતો. જેમાં દર્દીઓને નિઃશુલ્ક દવાઓ અને આંખના ટીપા અને ચશ્માનું વિતરણ કરાયું હતું. તેમજ આર્થિક નબળી સ્થિતિના દર્દીને નિઃશુલ્ક ઓપરેશનની પણ સુવિધા અપાઈ હતી. ઉના તાલુકાના દેલવાડા ગામે આ નેત્ર નિદાન કેમ્પમાં નિષ્ણાંત ડોક્ટર દ્વારા આંખના મોતિયાના ઓપરેશનની જરૂરિયાત હોય તેવા દર્દીઓને રણછોડદાસજી હોસ્પિટલ રાજકોટ ખાતે દેલવાડાથી વિનામૂલ્યે લઈ જવામાં આવ્યા હતા. કેમ્પમાં એકસો દસ દર્દીઓએ લાભ લીધો હતો, જેમાંથી બાવીસ જેટલા મોતિયાના ઓપરેશન માટે દર્દીઓને રણછોડદાસજી હોસ્પિટલની એમ્બ્યુલન્સમાં નિઃશુલ્ક લઈ જવામાં આવ્યા હતા. આ કેમ્પમાં રાજકોટના ડોક્ટરો દ્વારા ગુપ્ત પ્રયાગ વૃદ્ધાશ્રમની અંદર વૃદ્ધ લોકોની પણ આંખોની તપાસ કરવામાં આવી હતી. દર્દીઓને જમવાની વ્યવસ્થા પણ કરી આપવામાં આવી હતી. ટ્રસ્ટના પ્રમુખ એચ આઈ કુબાવત દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે આવનારા સમયમાં પણ ટ્રસ્ટ દ્વારા આરોગ્યલક્ષી સેવાઓ કરવામાં આવશે, તેમજ ગીર જંગલ બોર્ડરના ગામોમાં પણ લોકોના આરોગ્યલક્ષી સર્વરોગ નિદાન કેમ્પ કરવામાં આવશે. ત્યારે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા માનવ સેવા એ જ પ્રભુ સેવાને કહેવતને સાર્થક કરી બતાવી છે.
હું હાજી શબીર સાહેબ બાનવા, દેલવાડા ગ્રામ પંચાયત ઉપસરપંચ શ્રી, અને આજરોજ દેલવાડા મુકામે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આંખનો નિદાન કેમ્પ રાખેલ છે અને આંખના નિદાન કેમ્પની અંદર સારી મોટી સંખ્યાની અંદર લોકો હાજરી દીધી છે અને પોતપોતાનું નિદાન કરાવે છે. મેં પોતાએ પણ મારી આંખનું નિદાન કરાવ્યું છે અને આ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નોખા નોખીની સંસ્થાઓથી અને નોખી નોખી જગ્યાએ તમામ રોગના નિદાનો માટે કેમ્પ કરે છે. એ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટનો સારું એવું કામ છે. ગામડે ગામડે બી કરે છે, દેલવાડા ગામની અંદર બી કરે છે, અન્ય ગામોની અંદર બી કરે છે, નવાબંદર જેવા ગામોમાં બી કર્યા છે. અને આજરોજ અહીંયા કર્યું કર્યું છે આંખના માટે કરીને, એમાં મેં પોતાએ પણ આ આંખનું નિદાન કરાવી અને દવા લીધી છે અને આ બદલ આ આવા કામો કરતા રહે એવી કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ મારી વિનંતી છે. અને આ દેલવાડા ગામે આજે કેમ્પ યોજવામાં આવ્યો તે બદલ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ હું ખૂબ ખૂબ આભારી છું. જય હિન્દ.
मेरा नाम सीताराम मिश्रा है। मैं रणछोड़ दास जी हॉस्पिटल राजकोट से आते हैं। देलवाड़ा में आए हुए हैं, मोतियाबिंद ऑपरेशन कैटरेक्ट के लिए आए हैं, जिसमें से ओ पी डी कम से कम डेढ़ सौ का जांच किए हैं, जिसमें मोतियाबिंद और बेल का ऑपरेशन के लिए साठ मरीज को भर्ती किए हुए हैं जाने के लिए।
सर, उसको कैसे ले जाएंगे और कैसे?
बस से अपना एम्बुलेंस से ले लेके जाएंगे और लेके जाएंगे और वहाँ यहाँ पर फिर लेके आ जाएंगे छोड़ने के लिए।
आपने आज जो ये कार्यक्रम किया है, किसके सहयोग से किया है?
कुबावत चैरिटेबल।
हाँ, कुमावत चेरी चैरिटेबल ट्रस्ट की तरफ से।
Okay okay.
મારું નામ હરકિશન આઈ કુબાવત છે. હું કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું. આજ રોજ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દેલવાડા ઉના દ્વારા રાજકોટના સહયોગથી રણછોડદાસ બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ આંખની હોસ્પિટલના સહયોગથી આંખનો કેમ્પનું આંખ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આ કેમ્પમાં રણછોડદાસ ચેરિટેબલ હોસ્પિટલથી બસ આવે, બસ લઈને મૂકી જાય. તેમાં દવા, આંખના ટીપા, ચશ્મા વિનામૂલ્યે આપવામાં આવે છે તથા રણછોડદાસ ચેરિટેબલ ટ્રસ્ટથી નેત્રમણી બી ફ્રી ઓફ કરવામાં આવે છે અને અત્યંત આધુનિકથી ઓપરેશન મોતિયાનું કરી આપવામાં આવે છે. તે બદલ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ એને આભાર વ્યક્ત કરે છે.
કેટલા આજે કેટલાક ઓપરેશન માટે ગયા છે?
આજે કેટલા અ, દર્દીઓને તપાસ્યા છે, શું કહેશો?
ઓપરેશન.
આજે ટોટલ એકસો દસ નામ લખાણા હતા. એમાં મોતિયાવાળા બાવીસથી ત્રેવીસ હજી સુધીમાં મળી આવ્યા છે. તેમનું કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ તથા રણછોડદાસ બાપુને સહયોગથી ઓપરેશન કરી આપવામાં આવશે.
કેટલા લોકોની સર્જરી કરવાની જરૂર છે?
હા, સર્જરી બાવીસથી ત્રેવીસ લોકોના મોતિયાના ઓપરેશન કરી નેત્રમણી નાખી ઓપરેશન કરી આપશે.
Mavjibhai Vadher, Divyang News, Una, Gir Somnath.